જામનગરના પ્રાચીન ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. શહેરમાં હાથી કોલોની, શેરી નંબર 2, સુમેર ક્લબ તથા અનેક સ્થળોએ પ્રાચીન ગરબાઓ વિશ્વવિખ્યાત બન્યા છે. શહેરના હાથી કોલોનીમાં આવેલા આશાપુરા ગરબી મંડળ દ્વારા શહેરના 44 વર્ષથી સતત પ્રાચીન ગરબાનું ભવ્ય આયોજન થાય છે. નવરાત્રી પર્વની આ ગરબીમાં દર વર્ષે ખાસ આકર્ષણ રહે છે, જેમાં એ, બી અને સી એમ ત્રણ ગ્રુપની બાળાઓ વિવિધ પ્રકારના અનોખા રાસ રજૂ કરે છે. આ વર્ષે પણ કુલ 28 રાસ ગ્રુપ એ દ્વારા રજૂ થવાના છે. લગભગ 100થી વધુ બાળાઓએ છેલ્લા 45 દિવસથી સતત મહેનત કરી અને તૈયારીઓ કરી છે. દરરોજ રાત્રે 9થી 12 વાગ્યા સુધી ચાલતી આ ગરબીમાં એક એક રાસ આશરે 5થી 10 મિનિટ સુધીના સમય મર્યાદાના ટર્નના હોય છે. આ ગરબીમાં દર વર્ષે પરંપરા અને નવીનતાનું સુંદર આયોજન જોવા મળી રહ્યું છે.
હું આ ગરબીમાં એઝ અ કોરિયોગ્રાફર બાળાઓને શીખવાડું છું. આશાપુરા ગરબી મંડળ, હાથી કોલોની, શેરી નંબર 2, જન્મેજય ફરસાણવાળી ગલીમાં આ ગરબી થાય છે. અહીંયા બાળાઓ 3 વર્ષથી લઈને 14 વર્ષ સુધી બાળાઓ શીખે છે. 1.5 મહિના અમારી પ્રેક્ટિસ થાય છે અને બાળાઓ ખૂબ આનંદથી રમે છે. અમારે ત્યાં અવનવા રાસ, જેમ કે તલવાર રાસ છે, ઘમર ઘમર છે, જેમાં કૃષ્ણ જન્મનો ઉત્સવ મનાવવામાં આવે છે. ખાસ કરીને અષ્ટમીના દિવસે બહુ મોટો કૃષ્ણ જન્મનો ઉત્સવ મનાવવામાં આવે છે. તલવાર રાસ છે, જે સ્ત્રી સશક્તિકરણને પ્રસ્તુત કરે છે. પછી જે આ ધનુચી રાસ છે, જે બંગાળમાં સૌથી પ્રખ્યાત રાસ છે અને અહીંયા પણ સૌરાષ્ટ્રમાં સૌથી પહેલાં આ જ ગરબીમાં થાય છે, જે જામનગરમાં છે. ધન્યવાદ.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.